ક્યાં હોઈએ?
અહીંયા.
અહીંયા નીંદર ન આવે મને.
ઘરની ઓફિસ સમજો.
મને એના વિના નીંદર ન આવે.
કેના વગર?
એના વગર. हेलो गाइजेस, कैसे हो आप सभी लोग? स्वागत है हमारे न्यू पांगा जैसे व्लॉग में।
100 વર્ષ જીવવાનું છે ભાઈ તમારે. અરે રોતો નહીં યાર, ટ્રેક્ટર બધા એના ખુલતા હોય, થઈ જાય હમું, રોવાનું નહીં.
મારો દીકરો.
અને એક નાની એવી પ્રોબ્લેમ છે જે આપણે દર વખતે હોય, શું ખબર? દાંતેરું ક્યાં ગયું? રામ રામ, જય સિયારામ, જય માં હોનભાઈ. સ્વાગત છે આપણે નવા વિડીયોમાં. તો અત્યારે સાંજે આપણે પાછો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે જયેશનો કોલ આવ્યો છે કે કણજા ટ્રેક્ટર ભર્યું છે ને જરાક મજા જેવું છે નહીં, ભાઈને થોડી જ ના ભરાય. એટલે અત્યારે કણજા બાજુ જવું છે, જયેશ આવે છે પિકઅપ કરવા. લોક લાડીલા યુટ્યુબર.
हेलो गाइजेस, कैसे हो आप सभी लोग? स्वागत है हमारे न्यू पांगा जैसे व्लॉग में।
હા હા હા, હાલી ગયો. કણજા જવું ને ભાઈ?
हाँ, कणजा जाना है।
હવે कणजा जाना है।
हाँ, मैं हिंदी ब्लॉगर भी हूँ ना, हिंदी क्रिएटर।
वो तो हमें भी पता है, सबको पता है।
हाँ,
और હા, જેને જેને ખબર ના હોય કે જયેશે પાછું હિન્દી બ્લોગનું ચાલુ કર્યું છે એની શોર્ટ ચેનલમાં.
वो दूसरी वाली चैनल में वही।
હા, એ જ કહું છું ને, બીજી એક શોર્ટ ચેનલ છે, એમાં હિન્દી બ્લોગે ચાલુ કર્યા છે, તો બધે જઈને એ જોયા. તો મિત્રો આપણે કણજામાં ભૂગી ગયા છીએ, ટ્રેક્ટરની સર્વિસિંગનું કામ ચાલુ છે અને જયેશને અહીંયા માથે ઊભો છે ને આપણે જે ભાઈ સર્વિસ કરે છે એની દુકાનમાં અંદર આવીને બેસી ગયા. તો એ રીતે કરે છે બધું. આવ્યો જો નામ લીધું, 100 વર્ષનું થાય આમાંથી તો 100 વર્ષ જીવવાનું છે ભાઈ તમારે. અરે રોતો નહીં યાર, ટ્રેક્ટર બધા એના ખુલતા હોય, થઈ જાય હમું, રોવાનું નહીં.
મારો દીકરો.
અરે અરે, તાર દીકરાને કાંઈ નહીં થાય, મજા કર. આગળ જો રિપેરિંગ થઈ જાય, એકલા ઓપરેશન સક્સેસફુલ જાય રોમા.
કાંઈ વાંધો નહીં હો.
હા તો મિત્રો કણજાત આપણે આવી ગયા હતા ને અત્યારે હે ને ટ્રેક્ટરના બબ્બે ભાગ કર્યા છે. તો એમ ને હવે મામા લીધો હે
અર્જુનભાઈ આપણે ઓલું કરે, આપડે ઓલા મહેશભાઈ,
મામાશ્રી. કેવા ભાઈ? ભાઈ એવું એમ ને, મુરલીધર વાળા મામાશ્રી મારા.
મહેશભાઈ મુરલીધર વાળા. હા,
બાકી જો ફૂલ નહીં પૂછે ઓઇલ બોઇલ કાઢે અત્યારે, ફિટિંગ થાય પછી જવાનું હે ઘર બાજુ. તો મિત્રો વાગવામાં 1:30 જેવું થયું છે રાતનું. ટ્રેક્ટર હજી ખુલ્લું જ પડ્યું છે.
યુટ્યુબર જો આરામમાં. કઈ કહેવા માંગો હો?
थकान बहुत लग गया है ભાઈ?
કઈ કહેવા માંગો હો?
ના ભાઈ, કઈ કહેવા નથી માંગતા, હુવા માંગીએ છીએ.
હોઈ જાવ.
ક્યાં હુઈએ?
અહીંયા.
અહીંયા નીંદર ન આવે મને.
ઘરની ઓફિસ સમજો.
મને એના વિના નીંદર ન આવે.
કેના વગર?
એના વગર, મારા ખાટલા વગર.
કેને એને? ઓહો, એવું એમ ને?
તમે અવરું સમજો માં.
શું કરવું પછી આમ અમારી બુદ્ધિ એવી રહી ને ભાઈ. તો મિત્રો નવરા બેઠા બેઠા એ ખુરશી આમથી આમ ફેરવીએ. ટ્રેક્ટર ભેગું થાય તો સારું. દોધ થયો છે અને સવારે આપણે ઉઠવાનું છે 6 વાગે.
ઉઠશે નહીં મિત્રો, સવારે 9 વાગે ઉઠશે.
ઉઠવાની ઈચ્છા છે ને, જયારે સાસુ કહું ને મારી ઈચ્છા છે 11 વાગે ઉઠવાની, પણ ભેગું થાય એમ નથી. 6 વાગે ફરજિયાત ઉઠવું જોઈએ.
એ વહેલી ના ઉઠતા જાવ, તમારી પેઢી ઉઠી જાય.
પેઢી હું ઉઠશે. તો જયેશનો ઘોરો ખાઈ પીને છૂટો થઈ ગયો અને નાહી ધોઈને છૂટો થવાનો હે, બરોબર. સર્વિસિંગ ને બધું પૈતું. ટાઈમ કેટલો થયો જયેશ?
3:30 થવા આવ્યા ભાઈ.
3:30 થવા આવ્યા છે ને આપણે કરજા કરજા છીએ હજી, બરોબર. બીજો મોબાઈલ ભૂલી ગયો ને આમાં ચાર્જિંગ ઉતરવા આવ્યું. હવે આમાં સર્વિસિંગ ખાલી એક બાકી છે, ટ્રેક્ટરને ખાલી ધોવાનું છે, પછી ઘેરે નીકળીએ. અને સવારે આપણે પાછું 6 વાગે ઉઠવાનું છે, તકલીફ વાળું છે થોડું. તો જયેશ આપણને ઉતારી દીધા છે ને હવે જાય છે. અને વાગવામાં થયા સવારના 4:30, 4:30 વાગી ગયા સવારના. અને ગયા હતા આપણે 11, 11:30 ઢોકરા ગયા હતા, 4:30 વાગે આવ્યા છીએ. હું ગયો તો ઘીરે બધાય હોઈ ગયા હતા, કોઈને ખબર નથી હું કરજા હતો. અને અત્યારે બધાને ઉઠવાનો ટાઈમ છે, 6 વાગે મારે વાં જવાનું છે. મેં કોઈને કીધું નથી કરજા ગયો તો. બધાને તેમ થાય આખી રાત સૂતો રહ્યો, ભાઈ હુતા જ નથી. કાંઈ વાંધો નહીં, હાલે રાખે. ધીરજ કીધા વિના નીકળો બ્લોગમાં કહું છું, વિચાર તો કરો કેવો સુરવીર કેવા હું એ. તો મજાકને મેલીએ સાઈડમાં, ઘેરે રિયલમાં કોઈને ખબર નથી, હવે કોઈક જાગતું હોય છે કઈ બાકી થયું. તો હવે હે ને ભાઈ થોડી થોડી નીંદર, થોડી હું હાવ નીંદર ઉડી જ ગઈ છે મારી. તો ઘડીક વાર મોબાઈલમાં ઘોકા મારવા છે તો સવાર થઈ જાય, સવારે જ મેલા. ગુડ મોર્નિંગ ડાયરાને કલાક એકની નીંદર કરી છે, કરતાં ન કરી હોત તો સારું હતું. જોયા યાર, આ ઉઠું રમનું લોડ વાળું છે. સનસેટ સનસેટ કહેવાનું પાછું અડધો નીંદરમાં શું. તો મિત્રો તુવેર વાધવાનું કામ હવે ચાલુ થઈ ગયું છે અને ફાઇનલી માન માન કરીને મજૂર આવ્યા છે. એટલે અત્યારે એનામાં મજૂર ગોતવા તો બહુ અઘરા છે ભાઈ. અને મળી ગયા છે આપણને, ઉધરું લેવાઈ ગયું છે અને વાધવા વર્ગી ગયા છે, બરોબર.
તો જરાક એ બાજુ જઈએ અને જોઈએ કેવું કામ હાલે છે, અને એ કામ એનું જોઈને પછી આપણે હજી જાય, તમે જોઈએ જ છે માંગલા બે બ્લોગમાં, એ છે ને જાય બધી વાર નાખવી છે, પછી એને સુકવવી છે અહીંયા. એટલે છે ને બધી આપણે એક વારમાં વાતી જ નાખવી છે. કાંઈ એમ કટકે કટકે કેટલું પછી યાર કંટાળો આવે. હજી વહેલા એટલે જ આવી ગયા છે, તડકો થાય ને તો અડધું ઉડાડ નાખવું છે. તો મિત્રો આપણા જાહેરના વાધા આપણે પૂગી ગયા છીએ, જ્યાં આપણી જાહેર ઊભી છે અને એટલી છે હજી. એક અડધો ક્યારો આ છે અને એક આખો આ છે. વાધી નાખીએ આગળ. અને એને એક નાની એવી પ્રોબ્લેમ છે જે આપણે દર વખતે હોય, શું ખબર દાંતેરું ક્યાં ગયું, દાંતેરું ગોતવું જોઈએ પાછું. તો મિત્રો ફાઇનલી જે આપણે એક કોરથી પૂરું કરવાનું હતું એ કરી નાખ્યું. સખત વર્ગો તો હવે ઘડીક 4 વાગ્યાને આરામ કરીએ, પાણી બાણી પી લઈએ, પછી પાછા આમાં બીજા મરગી જાય. કારણ કે આજ હવે આપણે આજ કરવું, આમ બધું એ પૂરું કરી જ નાખવાનું થાય છે. પછી વાં આજે ચક્કર મારી આવીએ કેવું હાલે છે, તું વાધે છે બધે. તો મિત્રો વારીએ ભલે તમે હે ને કામ જરીક જ કર્યું હોય, છેલ્લે બાકી નીર વાયતી હોય ને તો એ અસર દેખાડી દે. જોઈ લો હાથ આપણા જાહેર પૈકરી હતી ને તો હાથ હવા થઈ ગયા હે, તો થઈ જ જાય, એમાં શંકાનું સ્થાન નથી. વારીમાં કોઈ કામ એવું નથી કે જેમાં તમારા લુગડા ના બગડે કે વે ન બગડે. એક પાણી વારવામાં તકલીફ ન આવે, સરખાઈ ધ્યાન રાખો તો. બાકી તો અહીંયા આખા લુગડા ગારા વારા કરી નીકળીએ એવું હે બધું. ભૂકો માં જેવડો થઈ ગયો હે, ભૂકાની વ્યવસ્થા કરવી જોઈએ. મિત્રો હજી તો આપણે આરામ કરવા પૂરી ગયા ને તો આપણને ચાની પ્યાલી પકડાઈ દીધી કેટલી ને બધી, કે મામને ચા પાઈ આવીએ. તો ચા પાઈ આવીએ, પાછા વાધવા વર્ગી જાય, આરામમાં શું કરીએ. તો મિત્રો ઘીરે આવ્યા છીએ આપણે, જરા ખાટ બે ગયો છે એ ઇગ્નોર માર્યો. ભાત લેવા આવ્યા છે, આપણી ભાષામાં કહું ટિફિન, બરોબર? આપણી ભાષામાં જ ભાત કહેવાય, એમ તમારી ભાષામાં કહું ટિફિન લેવા આવ્યા છે, બરોબર? અને ટિફિન બિફિન લઈને હવે વારીએ જવું હોય, પછી ત્યાંથી જવાનું છે અણિયારા. અણિયારા શું કામ એક ભાઈ એક હે ને આપણે ન્યૂ એડ કર્યા છે બળદુને, કોંગ્રેચ્યુલેશન્સ કહી દઈએ કોમેન્ટમાં બધા. બળદું લીધા છે તો એક ભાઈ બળદું આપણને પુગારવા આવ્યો તો વારીએ, બળદું વારીએ પૂગી ગયા ને ભાઈ પાછો આપણે અણિયારા પુગારવાનો હે. તો વિડીયોમાં બન્યા રહેજો, ભાત ભાત લઈને વારીએ જાય, ત્યાંથી નીકળીએ અણિયારા બાજુ. તો મિત્રો હમણાં આપણે સિલ્વર પરી મોરે મોરો દેવાઈ ગઈ હતી, એ તો બધાને ખબર જ છે ને, એનો મોરોને પાછો હમો કરી લીધો હે. જોઈ લ્યો મોરો બોરો હાઈ ક્લાસ થઈ ગયો હે, લાઇટ અંદરની ડીમરી વાયરિંગ બધું ઘાઈ ગયું, બધું એટલે બધું ઘાઈ ગયું. હવે હે ને અહીંયા હતું એ રીતનું પાછું કંઈક કરવાનું છે, એટલે હનુમાનનું સ્ટીકર મારવાનું છે હનુમાનજીનું, બરોબર. અને યુટ્યુબ ઇન્ફ્લુએન્સર ક્યાંક લખાવીએ આપણે, આમાં મજા આવશે તો લખાવવું છે, બરોબર. બાકી હનુમાનજીનું સ્ટીકર તો ફાઇનલ મારવાનું થાય છે અહીંયા. એટલે આ તો ખઈખરું મજા આવે. અને ઇન્ડિકેટર નખાઈ ગયા છે બે કોઈના, પ્લાસ્ટિક હજી કઈ ઉખેર્યું નથી, કોઈકને ખબર પડે ને નવા છે, સમજ્યા? આમાં બધું આમ તેમ હોય ભાઈ, બધી સોખવાઈ તો ન કરવાની હોય. કોઈકને એમ થવું જોઈએ ને નવા ઇન્ડિકેટર છે એટલે પ્લાસ્ટિક ન ઉખેર્યું. પાછા જો 100 રૂપિયાના બે છે, 50નું એક, કેટલું મોંઘું છે વિચાર તો કરો તમે. અને મિત્રો ગાડી પડી ને તો હજી એક એમાં જોયા જેવી વસ્તુ શું છે ખબર હે? કાંઈ ફેર નહીં દેખાતું હોય તમને, કાંઈ ફેર દેખાય? પણ ફેર છે જબરો. ગાડી છે ને આપણી છે ને અત્યારે 40ની ઉપર જાય ને, 40ની ઉપર તો ગાડી છે ને નાગીને ડાન્સ કરે ઓટોમેટિક. એ હવે આમાં વેત આવશે તો બતાવે, બાકી રામ રામ. તો મિત્રો અત્યારે ધાણા હાલતા થઈ ગયા છીએ ઓયરી બાજુ. ત્યાં જઈને આમાં શું કહેવાય હમું નમૂન કરવાનું છે બધું. તુવેરનું કામ આપણે ચાલુ છે, અડધે પૂગ્યું છે. તો મિત્રો હું તમને હમણાં કહેતો હતો ને આજ બ્લોગમાં કે ગાડીનું હેન્ડલ બહુ મૂવ કરે છે, તો કઈ રીતે કરે છે ને અત્યારે એકલો હું તમને બતાવું. આટલું મૂવ કરે જીવ લે ને ભાઈ કોકનો, તો આનું રિપેરિંગ કરાવવું જોઈએ. તો મિત્રો કીધું હતું કે તમને ન્યૂ બરડ એડ કર્યા છે, હા કર્યા છે, જોઉં ને તો ગાડે જોરવાના છે. આ થોડોક ડેન્જર જેવો લાગે મને. તો મિત્રો બધો હવે જાય છે ગામ બાજુ, બરોબર ને. હવે વારીએ હું એક જ છું, આ મજૂર બધા કામ કરે છે, હજી કલાક એક સુધી કામ એનું ચાલુ રહે જરાક. કેટલા થયા છે જોઈ લો, 5:21 થઈ છે, 6 વાગ્યા સુધી કામ ચાલુ રહેવાનું છે. એ કામ પતે ને જાય પછી આપણે ઘીરે જવું છે. ને તો મિત્રો ફૂલ થાકી ગયેલો હું હાવ, કારણ કે કાલ દિવસનો થાક હતો મને, પાછો રાતે આપણે સાયગા છીએ આખી રાત, તો કોઈને કહેતા નહીં તમે મહેરબાની કરી, તો કે મેં બધાને કહી દીધું આમાં. કાલનો રાત આખીનો ઉજાગરો છે, દિવસની કાંઈ નીંદર થઈ નથી, સખત વારીએ ને વારીએ હું, અને મજા જેવું થોડુંક છે નહીં.
સમજો ને બધું આમ તેમ હે. એટલે કાંઈ વાંધો નહીં, હાલે રાખે. હમણાં તો નવરે હરખીનો ટાઈમ મળવાનો નથી, કારણ કે હમણાં હાવ પેન્ડિંગમાં પડ્યા હતા હાવ, પછી હવે ખેંચાઈ લેવું પડે ને એકચ્યુઅલીમાં. હમણાં હાવ પેન્ડિંગમાં હતો તમારો ભાઈ, એ તો તમને ખબર જ છે, વિડીયો જોવે જ છે એટલે. એટલે હવે લોડમાં હાલવાનું હોય થોડોક ટાઈમ, તુવેર બુવેર હાવ આમ રાગે કરી લઈએ, થોડાક ડટ્ટા છાપી લઈએ. તો મારા કલેજા આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપી દઈએ હવે, કારણ કે હવે થોડોક ટાઈમ રહ્યો છે, મજૂર બધા કામ પતાવી લઈએ એટલે આપણે ઘીરે જવાનું હોય, નાહી ધોઈને હવે સમજો ને સુઈ જવું હે. એટલે વિડીયોને આપણે અહીંયા વિરામ આપી દઈએ, ફરી મળીએ નવા વિડીયોમાંથી. આવડી જય મુરલીધર, જય સિયારામ.